દિલની તારા કરું છું મને એકલો મેલીને જતી રહી.
તો welcome back to my YouTube channel. તો મિત્રો, આજે છે ઉતરાયણ અને આજે આપણે પતંગ પતંગ તો કોઈ ચગાયા નહીં હજી સુધી. હજી તો હાલ જ બધું કામ પતી, આપણે ગામમાં જતા ને બધું હતું. તો મિત્રો, આજે કંઈ ગામમાં ચોય પતંગ પતંગ તો ચગતા નહીં. તો પાછળ તમે જોઈ શકો છો, ચોય પતંગ દેખાતા જ નહીં, ચોય ચગતા જ નહીં. તો મિત્રો, આપણે અમે જઈએ દુકાન બાજુ, થોડી વાર ઊભા રહીએ બધા, પછી આપણે જવાનું હોય પોજરાપુરે લાડવાનો. તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડ આવી ગયા હતા. પાછળ તમે જોઈ શકો છો, હા, જે ફુગ્ગા ને બધું વેચવા આવી ગયા. તો મિત્રો, આપણે જઈએ આમાં જે ગેટ રહ્યો ઇકન બસ સ્ટેન્ડનો, એના આગળ આ ફુગ્ગા. હા, તો આપણને આટલા આવ્યા એટલે આપણને યાદ આવ્યું, મારા દાદીએ પહેલાં આ બે ત્રણ ચાર પાંચ વર્ષ પહેલાં એક ફુગ્ગો લઈ આપ્યો હતો. તો અત્યારે તો નહીં, દાદીને મરી ગયા, હમણાં જ દાદી મરી ગયા અને દાદા મરે હમણાં છવ્વીસ તારીખે એક વર્ષ થશે. તો આગળ તમે જુઓ, આપણે જઈએ પોજાપુરે તો બતાવીશું બધું. તો આપણે ગેટે આવી જઈએ. તો મિત્રો, આપણે બસ સ્ટેન્ડથી વચ્ચે વચ્ચે આવી ગયા હતા. તો આયરો ખોડિયારમાં મંદિર, આયરો અંબાણ રોડ જાય, આયરો અમારા બસ સ્ટેન્ડનો ગેટ, અમારા લીંચ ગામમાં. અને આયરો મહેસાણા જગુદનથી હાઈવેથી જે રોડ આવે એ રહ્યો. તો મિત્રો, આગળ તમે જોતા રહેજો, આપણે જઈએ ફેના, હજી તો જવાનું, પેલા આવા લાડવા લઈને. હા, તો મિત્રો, આપણે આવી ગયા હતા પેટ્રોલ પુરાવા અને આટલા લાઇટ નહીં તો આપણે લાડવા બાડવા નોખીને આવી ગયા હતા આટલા. તો આપણે અમે પાછા ઘેર જઈએ, અમે અમે પતંગ ચગાવવા ઉપર ચડશું. તો આગળ તમે જોતા રહેજો. તો મિત્રો, આપણે આવી ગયા હતા ગામમાં બેંકના બાજુ. તો જલેબી ફાફડાની દુકાન આવી રહી આપણે જગુદનથી લિંચના વચ્ચે રોડ ઉપર જ. તો આગળ તમે જોતા રહેજો. તો આપણે જઈએ પછી ઘેર. મિત્રો, આપણે ધાબા ઉપર આવી ગયા હતા પતંગ ચગાવવા, પણ આ બચ્ચા પતંગ બહુ ચગતા નહીં, એટલે પછી આપણે આમાં તો એક કાં બે પતંગ ચગાવીએ. અરે દોરી અને આ ફિરકી, પેલો ગલ્લો હ, પેલા પતંગો લૂંટા હ. તારે બહુ ચગતા નહીં, પણ તો એ આપણે જઈએ પછી ગામમાં. તો આગળ તમે જોતા રહેજો, પતંગ પતંગ ચગાવીએ આપણે.
એ જીલા, હા આયો તારો.
મારા ભાઈની ખાસ ફરમાઈશ છે. એ તો જેને પ્રેમ કર્યો એને ખબર પડે આ બધી વાતો દિલની. તૂટેલા દિલનો આશિક. સુના દિલના રે નગરની કારુઆ, સુના દિલના રે નગરની કારુઆ, તૂટેલા દિલની તના કરું જોને મને એકલો મેલીને જતી રહી.
એ જાય જો સુનામી જાય. એ તો ફેંકી જો સુનીના. કે લે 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 લે.
क्रिश का सुनेगा गाना?
જા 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 જા. તો મિત્રો, આપણે બીજી જગ્યાએ આવી ગયા હતા ઉતરાયણ કરવા માટે, તો આગળ તમે જોતા રહેજો.
તો મિત્રો, ફોટોગ્રાફી બધું ચાલુ હોય તો આગળ તમે જોતા રહેજો. આપણે બીજી જગ્યાએ હજી જવાના છીએ. હવે કેવું ફોટો પડાયો તો આવી જજો શૈલેષભાઈના ધાબા ઉપર.
કેમેરામેન બે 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 પાડી આલે છે ગાઈસ. લાઈવ ચાલુ, કોક કોક બોલાવા.
બોલ.
નહીં ભાઈ, બોલવું બસ.
गलती मारे से हो गई, मुझको राणा जी माफ करना, गलती मारे से हो गई। छत पे सोया था बहनोई, छत पे सोया था बहनोई, मैं तले समझ के सो गई, मुझको राणा जी माफ
તો મિત્રો, આગળ જોતા રહેજો, આપણે આવા નવા નવા વ્લોગ બનાવતા રહેવું અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હજી તો આપણે આખો દાડો આવું રહેશે, તો આગળ જોતા રહે. તો મિત્રો, અમે પતંગ ચગાવીએ છીએ, પતંગ જોઈ શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા હતા કાકાના ઘેર પતંગ ચગાવવા. પાછળ જોઈ શકો છો. અમે જઈએ પેલ બાજુ, એ બાજુ પતંગ વધારે ચગાવે. તો આગળ જોતા રહેજો, આપણો આખો દાડો વિડીયો જ ઉતારવાના છીએ. પતંગ તો ચગાયા નહીં હજી સુધી, હવાર ચગાયા હતા ખાલી. તો આગળ જોતા રહેજો. આપણે જઈએ બંટી કાકાના ઘેર, મગનભાઈના ઘેર. તો આગળ જોતા રહેજો. તો મિત્રો, આપણે ફોટા પાડવા જઈએ છીએ તો આપણે કેમેરામેન છીએ એ તમને ખબર પડી ગઈ. તો આપણે જઈએ છીએ એમાં ઉપર ધાબા ઉપર, આટલી તમે જોઈ શકો છો. પછી ચબૂતરો ને પતંગ પતંગ બધું ચગે. બંટી પણ ઘર પેલી બાજુ આવ્યું. તો આપણે અમે જઈએ છીએ ઉપર, તો આગળ તમે જોતા રહો. તો મિત્રો, આપણે મગનભાઈ જોડે આવી ગયા હતા. મગનભા કરો.
Hi guys, how are you? ચલો પતંગ ઉડાડવા. પતંગ ચાલુ. મારો અવળો ચક, બધાના આમ ચક, મારો આમ ચક, કારણ કે મગનબા ખુદ અવરાઈ એટલે. ચલો ગાઈસ, બાય બાય.
હા તો મિત્રો, આપણે આવી ગયા હતા તારે દસ વાગ્યા હતા અને આપણે હતા સોના અડ્ડાની જે જગ્યા આપણે દુકાન ઓફિસ નવી બનાવેલી હે, તો એક હતા. આ કોંતીબા આવે પરીકો લઈને. કઈ કેવું આજે?
કોઈ કેવું નહીં, પણ અમારા લાલભાઈ બહુ અસારી એમ રહી તો પેટ દુખાઈ ગયું મારું તો બહુ દુખાય એવું અસારી લાલભાઈ.
ઉત્તરાયણ નું કોક કહી દે હેડો.
આ તો ઉતરવામાં બહુ મજા કરી, બહુ મજા કરી, બહુ મજા કરી, બહુ પતંગ ચકાયા આજે.
કયો લાલા? કેટલા ચકાયા?
પાંચસો થી ઉપર.
થોડું માપમાં કયો ને.
ફાઇનલ યાર.
ના, માપમાં કયો, કારણ કે પાંચસો પતંગ તો લેચમાં નતા ચકતા.
હું નતા ચકતા, બપોર પછી નતા ચક્યા યાર. તમારી જ પેલી મેં કાપી ખબર.
કાપી દી સાચી, પણ થોડા પતંગ માપમાં કયો.
તામ પછી પતંગ એટલા પાંચસો જેવા થયા છે.
ના ના, માપ રાખો.
અઢીસો રાખો.
અને દોરી તો દસ ફિરકીઓ ખાલી કરીને તમે
ના ના, ફીકી તો જો ને ખાલી અગિયાર ફીકીઓ ખાલી પડી. અગિયાર
ઘેર પડી ચગાઈ છે એટલી એમ કહું.
તો ખાલી પડી એટલે ચકાઈ જ હોય ને તાન તો ખાલી લઈ તો ના, એના પોણી હું રાખતો જ નહીં.
એ તો પોરની ના હોય એવું. તાન તો ખર્ચો સારો એવો કર્યો તમે ઉત્તરાયણમાં નહીં?
ધમ ધોકાટ કરી નાખી વાત તો ગામમાં કોઈ ના કરે એવું મારે કરવું હ.
શું કરવું?
પતંગ ચકાવવાનો શોખ પૂરો જ કરી દેવું કીધું.
સો હા, એવું.
પાછળ પછી કરવા મળે ના મળે, ચકા ઉતરણ જોવા મળે ના મળે, પાછલી ઉતરણ જે આવે આવતી વર્ષ આવતા
પાછળ પાછલી
બે હજાર સત્યાવીસ ની
વર્ષની, હા એ જોવા મળે ના મળે, આ વખતે જીવતા એ પૂરું કરી નાખીએ.
હત્યાવીની એટલે ચોકન એ નહીં, એટલે ચો જવાનું?
ઢગલો લાવી નાખે તો અને તે ચોક્કસ લેવા જતો ખબર, હું અમદાવાદ લેવા જતો.
અને બે હજાર સત્યાવીસ ચોકણ જવાનું હતું તમારે? અમેરિકા જવાનું
નક્કી નહીં, આ તો જો ભગવાન કરે તો જતાય રહીએ.
એવું એમ?
તો તો ભગવાનના ઘેર જતા રહીએ, નક્કી નહીં કોઈ. અરે હે મિત્રો, આ તો જિંદગીની કોઈ નક્કી નથી. એટલે લાલભાઈએ બે હજાર છવ્વીસમાં સારી એવી ઉતરાયણ કરી લીધી હે. બે હજાર બે હજાર સત્યાવીસમાં હશી તો એવી ફેરથી સારી કરશી, અને કદાચ નહીં હોય તો નહીં કરી. એટલે બે હજાર છવ્વીસમાં એન્જોય કરી લીધો.
ના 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 ના, એવું ના, એવું ખરાબ ના બોલશે લાલભાઈ વિશે. તુમ જીઓ હજારો સાલ, મેરી ઉમર ભી તુમે લગ જાય.
એ તો યાર ભગવાન હાથમાં. વાહ વાહ,
Thank you thank
યાર મેરે યારા મેરે યારમ, તૂને દિલ ચુરાયા મેરે યારમ, તુમ જીઓ હજારો સાલ,
તુને દિલ ચુરાયા મેરે યારમ. પછી યાર
thank you thank you thank
ઇન્સાન તો હો લાખો
સાલ કે દિન હો
you thank you thank you.
હજાર.
હજાર.
તો મિત્રો, કોમેડી મસ્ત કરી દીધી હે થોડી ઘણી. આ મગનબા, આ છગનબા નો, આ કોંતીબા.
કાઢવાયા કોંતીબાન બહુ.
તો મિત્રો, આઈડો બ્લોગ આપણે આટલા એન્ડ કરીએ. તો thank you for so watching. બીજા આવા બ્લોગ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
જય માતાજી.